કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ચણાનું શાક. તો આજે કઈ રીતે બનાવીશું એ તમને હું દેખાડીશ સ્પેશિયલ. તો એના માટે ડુંગળી, ટમેટાં, લીમડો, કોથમીર અને મરચાંની જરૂર પડશે આપણને. તેમાં ડુંગળી અને ટમેટાં બે સાવ બારીક સુધારશી, જેથી ટેસ્ટ સારો આવે. મોટી મોટી ડુંગળી રાખશી તો મજા નહીં આવે, એટલે બને ત્યાં સુધી સાવ બારીક ઝીણી. તો આમાં આપણે થોડુંક નાખશી કોથમીરના ડાળખાની ઝીણી ઝીણી કટકી કરીને, જેથી થોડોક ક્રન્ચી સ્વાદ આવશે શાકમાં પણ અને બહુ જ ટેસ્ટ સારો આવશે, તેનાથી ફ્લેવર બહુ સારો આવે છે. તો ગેસ ઉપર તેલ મૂકી દઈએ આપણે. એમાં રાઈ નાખી દીધી છે અત્યારે. તો આ છે મસાલા બધાય અને કોથમરી, ડુંગળી, લીમડો મીઠો અને મરચાં અને ટમેટું અને લીલા ચણા, જે ફણગાવેલા અમુક છે અને અમુક ફણગાવ્યા વગરના છે. અને ગ્રેવી પણ કરી શકો છો તમે પીસીને થોડીક ચણાની, જો ગ્રેવી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો આપણી રાઈ જો આવી ગઈ છે, હવે થોડુંક જીરું એડ કરી દઈશું આપણે એમાં. જીરું એડ કર્યા પછી થોડીક હિંગ, જેનાથી બહુ સારો ટેસ્ટ આવે છે અને સ્મેલ પણ બહુ સારી આવે છે. હવે એડ કરશી લીમડાના પાન મીઠા, અને હવે થોડીક વાર એમને રાખી મૂકશું જેથી બધું કકડી જાય. હવે એડ કરશી ડુંગળી, મરચાં. હવે ટમેટાં એડ કરી દેશી આપણે. ટમેટાં તમારા ટેસ્ટ મુજબ રાખવા, જે ખટાશ પકડવી હોય તો દેશી ટમેટાં આવે જે વધારે યુઝ કરવા તમારે જો ચણાના શાકમાં. અને કોથમીર સાવ છેલ્લે નાખશી આપણે. અને હવે જોઈ શકો છો તમે, થોડુંક હલાવી લઈએ અને પછી આપણે એડ કરશી એમાં મસાલા, જેથી પેલા ડુંગળી ટમેટાં સાવ કકડી જાય, સરખા એકરસ થઈ જાય, પછી આપણે મસાલા એડ કરશી એમાં. થોડુંક ચડવા માટેનું થોડુંક મીઠું નાખી દેશે આપણે પહેલાં અંદર, જેથી સરખું ચડી જાય બધુંય. થોડીક હળદર અને થોડુંક હલાવી નાખશી હવે.
જરાક કાંડું હોય સવારમાં તો. આ બાજુ વાળા.
થોડોક કકડાવેલો મસાલો એડ કરી દેશી આપણે.
હવે ચણા એડ કરી દેશી અને કુકર બંધ કરીને આપણે સરખું એને બાફવા દેશી, એટલે મસ્ત ચણા બફાઈ જાય. પછી જે સ્વાદ આવશે ભાઈ એ આખો અલગ જ આવશે. જો તમારે ગ્રેવી કરવી હોય તો આમાં ને આમાં તમે પીસી પણ શકો છો ચણાને, અને ગ્રેવી સારી કરવી હોય તો તમે ગ્રેવી પણ કરી શકો છો. તો મિત્રો, આપણે ચણાનું શાક થઈ ગયું છે રેડી અને ઉપર ગાર્નિશિંગ માટે થોડી કોથમીર આપણે એડ કરી દઈશી. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઇક કરતા જજો.
વાસણમાં લે ને ત્યારે.